Good morning friends, welcome to Shivacademy. આજે આપણે ધોરણ 10માં ઉજ્જવળ સફળતા મેળવેલ એક વિદ્યાર્થી સાથે વાતચીત કરીશું. તો સૌથી પહેલાં તો તમારું સ્વાગત છે.
Thank you.
તો આપ આપનું શુભ નામ અને કઈ શાળામાંથી તમે અભ્યાસ કર્યો છે એ જણાવશો?
મારું નામ ગ્રીષ્મા ખરાડી છે. હું સેન્ટ એન્ડ્રુઝ હાઈસ્કૂલ ભિલોડામાં અભ્યાસ કરું છું.
હા, તો આપણે એમના દ્વારા જાણીએ કે તમે જે મહેનત કરી એના વિશે અમારી સાથે ચર્ચા કરશો?
હા, હું તમારી સાથે ચર્ચા કરવા તૈયાર છું.
હા, ઠીક છે, ચલો. તો સૌથી પહેલાં તો હું એ જાણવા ઈચ્છું છું કે ધોરણ 9માં તમે જે તૈયારી કરી, જે ભણ્યા એ અને ધોરણ 10માં તમે જે ભણ્યા એમાં તમે કોઈ પરિવર્તન, કોઈ ફેરફાર કર્યો?
હા, મેં ધોરણ 9 કરતાં મેં 50% મારા ધોરણ 10માં મેં અભ્યાસમાં થોડો પરિવર્તન કર્યો.
હા, ઠીક છે. તો એમના દ્વારા આપણે સાંભળ્યું કે ધોરણ 9માં એમને જે તૈયારી કરી એ અને ધોરણ 10માં જે તૈયારી કરી એમાં એમને સુધારો કર્યો, તૈયારી વધારી, ગંભીરતાપૂર્વક થોડું ભણ્યા, એટલા માટે કદાચ સફળતામાં એ જે સફળતા છે એમને હાંસલ કરી છે. ઠીક છે, ઓકે.
હા.
તો મેં એવું સાંભળ્યું કે મોટાભાગના વિદ્યાર્થીઓ જે સફળતા મેળવતા હોય છે એ કંઈક ગોલ સેટ કરીને આગળ તૈયારી કરતા હોય, તો તમે પણ શું આવો કોઈ ગોલ સેટ કર્યો?
હા,
અને જો તમે ગોલ સેટ કર્યો તો કઈ રીતે તમે શું ગોલ સેટ કર્યો તો એ જણાવશો?
મેં મારો ગોલ સેટ કર્યો હતો કે હું 70થી 80 વચ્ચેના મારા ટકા લાવીશ અને મારું ગોલ પૂરું થયું, પૂર્ણ થયું.
હા, તો આપણે સાંભળ્યું કે આમને 70થી 80 વચ્ચે ટકા લાવવાનો જે ગોલ હતો એમને નક્કી કર્યો ધોરણ 10માં, અને એમની અથાક મહેનતથી, એમના પરિશ્રમથી એમને એ ગોલ હાસિલ કર્યો છે. તો ગોલ એમને સેટ કર્યો, પણ એ ગોલને પ્રાપ્ત કરવા માટે, મેળવવા માટે એમને કંઈક મહેનત કરી હશે.
હા.
તો હું કદાચ એવું વિચારું કે તમે કંઈક નિયમિત ટાઈમ ટેબલ અનુસરતા હશો જેથી તમે આટલી સારી સફળતા મેળવી શક્યા છો.
હા.
તો દર્શક મિત્રોને જણાવવા વિનંતી કે તમારું નિયમિત ટાઈમ ટેબલ શું હતું?
હા, એમાં હું સવારે 5 વાગે ઉઠતી હતી છતાં અને વાંચવા બેસતી હતી અને 6થી 7 વાગ્યા નાસ્તો કર્યો અને વાંચવા બેસવાનું અને 9 વાગે સ્કૂલે જવા તૈયાર થવાનું અને 4:20 સુધી સ્કૂલે ભણવાનું અને 5 વાગે પાછું આવવાનું અને 10 9 વાગે ભોજન, 8 વાગે ભોજન કરવાનું અને 9થી 12 વાગ્યા સુધી વાંચવાનું.
હા, તો મિત્રો સાંભળ્યું કે રેશમાબેન સવારે 5 વાગે ઉઠતા, ચા નાસ્તો બ્રશ કર્યા પછી 1-2 કલાક વાંચતા, પછી શાળાની તૈયારી માટે લાગી જતા, શાળામાં સવારે 10થી 5 સુધી ભણતા, શાળામાંથી ઘરે આવ્યા પછી પણ તમે એકાદ કલાક વાંચ્યા પછી જમવાની તૈયારી કરતા અને જમ્યા પછી રાત્રે 9થી છેક 12 સુધી એ વાંચતા. તો સતત સવારે 5 વાગ્યાથી શરૂઆત કરીને રાત્રે 12 વાગ્યા સુધી એમણે અથાગ મહેનત કરી અને એટલા જ માટે એમને 70થી 80 વચ્ચે જે ટકા લાવવાનો ગોલ હતો એમને હાસિલ કર્યો. તો હું પ્રશ્ન પૂછું કે શું આજના ટેકનોલોજીના યુગમાં મોબાઈલ ઘણી રીતે ઉપયોગી થતો હોય, તો તમે શું તમારી તૈયારીમાં મોબાઈલનો કોઈ ઉપયોગ કર્યો?
ના, મેં મારા તૈયારીમાં મોબાઈલનો ઉપયોગ નહોતો કર્યો.
હા, તો ઘણા બધા વિદ્યાર્થીઓ હોય જે ઓનલાઈન ક્લાસીસ હોય, કોઈ પણ રીતે તૈયારી કરતા હોય છે, પણ રેશમાબેને મોબાઈલનો કોઈ જ ઉપયોગ કર્યો નથી, છતાં પણ 70થી 80 વચ્ચે એમને જે ગોલ નક્કી કર્યો એ એમને મેળવ્યો છે. એનો મતલબ પુસ્તક, શિક્ષકો, માતા પિતા તમામના સહયોગથી એમણે આ તેમનો ગોલ છે એ નક્કી કર્યો છે. ચલો, હવે તો તમારી આ તૈયારીમાં સૌથી વધુ શ્રેય તમે કોને આપવા ઈચ્છો?
સૌથી વધુ શ્રેય મારા શિક્ષકો મિત્રોને આપવા માગું છું.
શા માટે?
કારણ કે એ અમને એ શીખવતા કે એ વિશે કઈ રીતના તૈયારી કરવી,
કઈ રીતે આયોજનથી કરવી?
કઈ રીતના આયોજનથી કરવી અને કઈ રીતે એ વિશે.
હા, તો એમ કહેવા માંગે છે કે આયોજન, તૈયારી આપણે જાતે કરી શકીએ છીએ, પણ કઈ રીતે આયોજનપૂર્વક કયો વિષય ક્યારે વાંચવો, કઈ રીતે તૈયારી કરવી, એ તમામ આયોજન અને શિક્ષણ શિક્ષકો દ્વારા પૂરું પાડવામાં આવે. તો એમના કહેવા અનુસાર એમની તૈયારીમાં એમને જે ગોલ પ્રાપ્ત કર્યો એમાં શિક્ષકોનો સૌથી વધારે સિંહ ફાળો રહ્યો છે. તો શું તમારા માતા પિતાને તમે શ્રેય આપવા ઈચ્છો છો?
હા.
કઈ રીતે? તમારા મમ્મી પપ્પા તમારી તૈયારીમાં કઈ રીતે મદદરૂપ થયા?
એ મને ઘરે જતાં જ મને વાંચવા બેસાડી દેતા અને ભોજન કરાવીને પણ વાંચવા જ બેસાડી દેતા. એ મારા સાથે જાતે પણ જાગતા હતા.
સરસ, ચલો. તો રેશમાબેન જ્યારે રાત્રે તૈયારી માટે જાગતા તો સાથે એમના મમ્મી પપ્પા એમને સાથે રહી વાંચાવતા, એટલે એમને મમ્મી પપ્પાનો પણ ઘરમાં ખૂબ સપોર્ટ મળ્યો. એટલા માટે બાળકની તૈયારીમાં શિક્ષકો, એમના માતા પિતા, એમના મિત્રોનો પણ ઘણો ફાળો રહેલો છે. એટલે આપણે પણ એ જ કહેવા ઈચ્છીએ છીએ કે તમારું જે બાળક ધોરણ 10-12માં ભણતું હોય તો એને એ જ રીતે સપોર્ટ કરવો જોઈએ, એમની તૈયારીમાં મદદરૂપ થવું જોઈએ, જેથી એમને પરિણામ મેળવવામાં મહેનત કરવી પડે. ઓકે, ચલો, તમે ધોરણ 10માં સફળતા મેળવી લીધી છે, તો હવે આગળના અભ્યાસમાં ધોરણ 11-12 પછી કોઈ નોકરી બાબતે તમે કંઈ વિચાર્યું છે?
હા, મેં મારી નોકરી બાબતે બીએસએફમાં જોઈન થવું છે એવું વિચાર્યું છે.
હા, તો તમે બીએસએફમાં જોઈન થવા ઈચ્છો છો.
હા.
ઓકે, હા, તો આપણે જોયું કે ધોરણ 10માં એમને કંઈક ગોલ નક્કી કર્યો, એમને હાસિલ કરી દીધો. એમને બીજું કંઈક સપનું સેવ્યું છે કે જે એમને બીએસએફમાં જોઈન થવું છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવનાર સમયમાં ધોરણ 12 પછી જેવી મહેનત ધોરણ 10માં કરી એવી જ મહેનત તમે ધોરણ 12 પછી કરો અને તમારું જે બીએસએફમાં જોઈન થવાનું જે સપનું છે એ પૂરું કરો, એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો તમારી સાથે આજે વાતચીત કરીને ખૂબ આનંદ થયો. તમારો ખૂબ ખૂબ આભાર આ ડિબેટમાં જોઈન થવા માટે.
Thank you.